અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. સુપ્રભાતમ. આજે આપણે જાણીશું ગુરુદેવ દત્ત વિશે. આપણે બધા જ સમગ્ર અવધૂત પરિવારમાં એકબીજાને જ્યારે પણ મળીએ છીએ ત્યારે ગુરુદેવ દત્ત શબ્દથી અભિવાદન કરીએ છીએ. તો આપણે જાણીએ કે ગુરુદેવ દત્ત કેમ કહેવાનું અથવા ગુરુદેવ દત્તનો અર્થ શું છે. મારા મતિ અનુસાર મેં એનું વર્ગીકરણ કર્યું છે કે સૌ પ્રથમ તો આપણે ગુરુ શબ્દને જોઈએ. ગુરુ શબ્દ એટલે ગુરુ એટલે ભગવાન દત્તને ગુરુ સ્વરૂપે કોણે કોણે સ્થાપ્યા છે, ગુરુપદે કોણે કોણે સ્થાપ્યા છે. તો સૌ પ્રથમ તો આદિકાળથી જોઈએ તો નવનાથ સંત મંડળી, પછી ભગવાન પ્રસન્ન થયા રાજા સહસ્ત્રાર્જુન મહારાજ પર, અલર્ક પર, યદુ રાજા પર, આયુ રાજા પર, આ બધા પર પ્રસન્ન થયા અને આ બધાએ ભગવાનને ગુરુપદે સ્થાપ્યા. એ સિવાય સાધ્યદેવો, પિંગલનાગ જેવા અનેકોએ અજ્ઞાનના અંધકારને નાથવા માટે પોતાના જીવનકાળમાં ભગવાન દત્તને પોતાના ગુરુપદે સ્થાપ્યા. ત્રિદેવનો અવતાર, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનું આ સુપર કોમ્બિનેશન જેને કહી શકાય, એટલે એ દેવ સ્વરૂપે ઓળખાયા અને ભગવાન વિષ્ણુએ સ્વાત્મદાન કર્યું એટલે એ દેવ સ્વરૂપ વધારે તેજોમય બન્યું. જેથી ગુરુ, દેવ અને દત્ત. તો અત્રિ અને અનસુયાના ઘરે ભગવાન પ્રગટ થયા અને એ પ્રગટ થયા અને અત્રિ ઋષિએ દત્ત, ચંદ્ર અને દુર્વાસા એવું નામાભિધાન કર્યું અને ચંદ્ર અને દુર્વાસા પોતાના કાર્યક્ષેત્રમાં પુનર્જોડાઈ ગયા જન્મ પછી. ત્યારે ભગવાન દત્ત કેવળ અત્રિ અને અનસુયા પાસે રહ્યા, જેથી એમના નામને સાર્થક કરવા માટે આ એક આખું નામાભિધાન જોડાઈ ગયું, ગુરુદેવ દત્ત. એટલે ગુરુ પણ ખરા, એ દેવ પણ ખરા અને અત્રિ અને અનસુયાના ઘરે પ્રગટ થયા અને અત્રિ અને અનસુયાની સાથે જ રહ્યા, માટે તે દત્ત. બીજું એટલું પણ ખરું કે બાપજી સ્વર્ગસ્થ કામતજી, રામચંદ્ર કામતજીને ગુરુચરિત્રની સંશોધિત આવૃત્તિને આશીર્વાદ આપવાના પત્ર લખે છે.
ત્યારે પત્રમાં બાપજી કામતજીને કહે છે કે આ બુઆબાજીના પ્રચ્છન્ન યુગમાં, બુઆબાજી એટલે કે જે યુગની અંદર અત્યારે સંતોની, જેને કહી શકાય કે સંતોની એવી ફોજ ઊભી થઈ છે, એ બુઆબાજીનો જગત કે બુઆબાજીનું જગત કહેવાય. તો એ બુઆબાજીના પ્રચ્છન્ન યુગમાં અજ્ઞાનના અંધકારને નસાડવા માટે ભગવાનનો અવતાર થયો છે. અને એ ભગવાન જ્યાં સુધી આ પૃથ્વી ઉપર અજ્ઞાન રહેશે ત્યાં સુધી યુગોના યુગો સુધી એ પોતાનું અવતાર કાર્ય ચાલુ રાખશે. રામ, કૃષ્ણ જેવા ઇત્યાદિ ભગવત સ્વરૂપો પોતાનું કાર્ય પૂર્ણ થયે સ્વધામ સિધાવ્યા છે, પણ ભગવાન દત્તાત્રેયના સ્વધામ ગમનની કે ભગવાન દત્તાત્રેયના સમાધિસ્થની કોઈ પણ પ્રકારની એવી લીલા કે એવી કોઈ પણ પ્રકારની વાત આપણે સાંભળી નથી, કોઈ પુસ્તકમાં વાંચી નથી. એનું કારણ છે કે તેઓ અજર, અમર અને અવિનાશી તત્વ છે અને એ તત્વ જ્યાં સુધી પૃથ્વી ઉપર અંધકાર રહેશે ત્યાં સુધી આ એમનું અવતાર કાર્ય એ ચાલુ રાખશે. કેવળ અને કેવળ અત્રિ અને અનસુયાને નિમિત્ત બનાવીને નહીં, પણ સુમતિ અને અપ્પલ રાજાને નિમિત્ત બનાવીને, માધવ અને અંબાને નિમિત્ત બનાવીને, ગણેશ ભટ્ટ અને રમામાને નિમિત્ત બનાવીને, વિઠ્ઠલ પંત અને રૂકમાંબાને નિમિત્ત બનાવીને અને આગળ પણ યુગોના યુગો સુધી અનેક અવતારો ધારણ કરીને આજે ગુરુદેવ દત્ત નામ છે એને આપણે બધા દિગંત થતું જોઈશું. એનું કારણ છે કે દિને દિને નવમ નવમ નમામિ નંદ સંભવમ, કે અનેક યુગો સુધી દરેક દરેકે દરેક યુગમાં રહ્યો આદિમા દત્ત મધ્યે દત્ત હસે અંતમા સર્વદા દત્ત દત્ત બધું એ વિના અન્ય હ નાશવંત સ્મરી લે પ્રતિશ્વાસ હે ચિત્ત દત્ત. તો આ ગુરુદેવ દત્ત શબ્દ આદિમાં પણ હતો, મધ્યમાં પણ છે અને અંતમાં પણ રહેશે. જેમ આપણે જોઈ ગયા કે યદુ રાજાથી યાદવો ઉત્પન્ન થયા અને યાદવોના કુળમાં ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો. તો ભગવાન દત્તાત્રેયની દત્ત ભક્તિ એ સતયુગની દત્ત ભક્તિ છે, એ કળયુગમાં કે અર્વાચીન યુગની ભક્તિ નથી. તો યદુ રાજાથી યાદવો અને યાદવોના કુળમાં ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ. તો આપણે જોઈએ કે આદિકાળથી ભગવાન દત્તાત્રેય ગુરુ સ્વરૂપે પૂજાયા છે, ભગવત સ્વરૂપે પૂજાયા છે અને આપણને બધાને દત્ત ભક્તિ પ્રાપ્ત થઈ છે. તો હાલના આ કળયુગમાં કેવળ કલવ શ્રીપાદ વલ્લભ, બાપજી એમ કહે છે ને કે કળયુગમાં કઈ ભક્તિ તારણહાર છે, તો કળયુગમાં દત્ત ભક્તિ તારણહાર છે. તો આ ગુરુદેવ દત્તનો હેલો ટ્યુન આપણને બાપજીની અથવા દત્ત પરંપરાની જે આ પ્રણાલીમાં મળ્યો છે એને આપણે જીવનમાં સહજ ભાવે ઉતારીએ, ચરિતાર્થ કરીએ અને ફક્ત જીભથી કે સ્વરપેટીથી નહીં, પણ હૃદયથી જ્યારે પણ એકબીજાને મળીએ ત્યારે ભાવથી ગુરુદેવ દત્ત એમ કરીને એકબીજાને અભિવાદિત કરી, સત્કારિત કરી અને એકબીજાના ઉન્નત ભવિષ્યની કલ્પના વાંચીએ અથવા ઝંખીએ એવી હું સદભાવના સેવું છું. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.